હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટના shakarpara. ચાલો આપણે શરૂ કરીએ. તો એના માટે આપણે અહીંયા 2 વાટકી ઘઉંનો લોટ લઈશું, જે આપણે રેગ્યુલરમાં રોટલી અને ભાખરીમાં વાપરતા હોય એ. તો તમે ઘરમાં રહેલું કોઈ પણ એક માપ સેટ કરીને લઈ શકો છો. તો આપણે અહીંયા ઘઉંનો લોટ લીધો છે. તો હવે આપણે અહીંયા એક મિક્સર જાર લઈશું. મિક્સર જારની અંદર આપણે પોણી વાટકી જેટલું આપણે અહીંયા ખાંડ લઈશું. તો આપણે આખી વાટકી અહીંયા ખાંડ નથી લેતા. તો મિક્સર જારમાં આપણે અહીંયા પોણી વાટકી ખાંડ લઈશું અને આપણે 7થી 8 ઇલાયચીના દાણા કાઢ્યા છે, એ પણ અહીંયા મિક્સર જારમાં લઈ લઈશું. હવે આપણે એમાં 2 ચમચી સોજી લઈશું. ઘઉંના લોટના જ્યારે પણ આપણે shakarpara બનાવીએ ત્યારે અંદર આપણે અહીંયા 2 ચમચી સોજી એડ કરવાનો છે. તો જ્યારે આપણે સોજી નાખીને આપણે shakarpara બનાવીશું તો તમારા shakarpara બજાર જેવા અને એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બનશે. તો એના માટે આપણે અહીંયા 2 ચમચી સોજી લીધો છે. તો ઢાંકણ બંધ કરીને આપણે અહીંયા સરસ એક પાવડર કરી લઈશું. તો ખાંડ, સોજી અને ઇલાયચીને આપણે અહીંયા સરસ દળી લીધું છે. તો તમે જોઈ શકો છો બધું સરસ અહીંયા દળાઈ ગયું છે. મિક્સર જારમાં એકદમ પાવડર બની ગયો છે. તો આ રીતે જ આપણે અહીંયા મિક્સર જારમાં દળી લેવાનું છે. અહીંયા આપણે અડધી વાટકી દેશી ઘી લીધું છે. તો મેં અહીંયા ઘરનું ઘી બનાવેલું છે, એ આપણે દેશી ઘી આપણે લીધું છે. તો હવે આપણે ઘીને થોડું અહીંયા ગરમ કરી લઈશું. અહીંયા આપણું ઘી ગરમ થાય છે ત્યાં સુધી આપણે અહીંયા દળેલો પાવડર છે એ અહીંયા લોટમાં નાખી દઈશું અને એક ચપટી આપણે મીઠું નાખીશું. તો આપણું ઘી અહીંયા સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે અહીંયા ચમચીની મદદથી બધું અહીંયા લોટ સાથે મિક્સ કરી લઈશું. તો બધું સરસ આપણે અહીંયા મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં ઘી નાખીશું. તો અહીંયા 2 ચમચી જેટલું ઘી આપણે રવા દેવાનું છે અને આપણે અહીંયા હાથની મદદથી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે ઘી અહીંયા વધારે પડતું ગરમ નથી કરવાનું, ઘી આપણું ઓગળે એટલું જ ગરમ કરવાનું છે. તો આપણે અહીંયા ધીરે ધીરે બધું મિક્સ કરી લઈશું. તો આ રીતે બધું જ ઘી સાથે લોટ સરસ મિક્સ કરી લેવાનો છે. તો આપણે બધું મિક્સ કરી લીધું છે અને હું તમને અહીંયા મુઠ્ઠી વાળીને બતાવી દઉં છું. તમે જોઈ શકો છો લોટ આપણો અહીંયા એકદમ આસાનીથી તૂટી જાય છે, એટલે આપણે અહીંયા બરાબર આપણે અહીંયા મોણ નથી થયું. એટલે હવે આપણે અહીંયા થોડું 2 ચમચી જેટલું જે ઘી બચાવ્યું છે એ આપણે અહીંયા નાખી દઈશું અને ફરીથી આપણે અહીંયા બધું મિક્સ કરી લઈશું. તો આપણે ફરીથી અહીંયા બધું મિક્સ કરી લીધું છે. તો હું તમને ફરી એકવાર બતાવી દઉં છું. તો તમે જોઈ શકો છો આપણી એકદમ મુઠ્ઠી વળી જાય છે ને અહીંયા આપણે મોણ પણ કમ્પ્લીટ છે. તો આ રીતે તમારે અહીંયા તૈયાર કરવાનું છે. જો તમારું ઘી ઓછું પડશે તો તમારા shakarpara એકદમ ક્રિસ્પી અને પોચા નહીં બને. એટલે તમારે આ રીતનું આપણે અહીંયા અડધી વાટકી જેટલું ઘી લેવાનું છે 2 વાટકી લોટની અંદર. તો હવે આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને લોટને બધું મિક્સ કરી લઈશું. અહીંયા આપણે લોટને બાંધવાનો નથી, મસળવાનો નથી વધારે પડતો. અહીંયા આપણે એને બધું થોડું પાણી નાખીને બધું મિક્સ જ કરી લેવાનું છે.
તો એ રીતનો આપણે અહીંયા એક સ્મૂથ લોટ તૈયાર કરી લઈશું. તો આપણે અહીંયા થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટને બાંધી લઈશું. તો તમે જોઈ શકો છો અહીંયા આપણે લોટ બાંધી લીધો છે અને આ રીતનો જ આપણે લોટ બાંધવાનો છે. અને આપણે આટલો લોટ બાંધવા માટે મને અહીંયા અડધો ગ્લાસ પાણીની જરૂર પડી છે. તો હવે આ લોટને આપણે 10 મિનિટ ઢાંકીને રહેવા દઈશું. તો 10 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે લોટને જોઈ લઈશું. હવે આપણે એના બે ભાગ કરીને આપણે વણી લઈશું. તો હવે આપણે અહીંયા વણી લઈશું. તો આપણે અહીંયા મીડિયમ થીક રાખવાનું છે, બહુ જાડું નથી રાખવાનું. તો હું તમને એકવાર વણીને બતાવી દઈશ. તો આપણે અહીંયા આટલો જાડો રાખીને વણી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે અહીંયા ચાર બાજુથી એને કટ કરી લઈશું. તો આ રીતે આપણે એને કટ કરી લેવાનું છે. તો આ રીતે આપણે અહીંયા કટ કરી લીધું છે. તો હવે આપણે અહીંયા શક્કરપારાનો શેપ આપી દઈશું. તો તમારે જે રીતના તમારે મોટી સાઇઝમાં કરવો હોય તો તમે મોટી સાઇઝમાં પણ કરી શકો છો. તો આપણે અહીંયા આટલી મીડિયમ સાઇઝમાં કટ કરીએ છીએ, તમે જોઈ શકો છો. આ રીતે આપણે અહીંયા કટ કરી લઈશું. તો આપણે આટલો મીડિયમ જાડું રાખવાનું છે, વધારે પડતું જાડું નથી રાખવાનું. તો આપણે અહીંયા shakarpara આ રીતે વણી અને આ રીતે કટ કરી લેવાના છે, તમે જોઈ શકો છો. તો મેં અહીંયા તેલ ગરમ કરવા પહેલેથી જ રાખી લીધેલું છે. તેલને આપણે અહીંયા બરાબર ગરમ થવા દઈશું. આપણે અહીંયા મીડિયમ ટુ સ્લો ગેસ પર જ તળવાના છે, ફૂલ ગેસ પર નથી તળવાના. એટલે આપણે અહીંયા સૌથી પહેલાં આપણે અહીંયા બરાબર તેલને ગરમ થવા દઈશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં shakarpara નાખીને તળી લઈશું.
shakarpara આપણે તેલમાં નાખ્યા પછી ગેસને આપણે સ્લો જ રાખવાનો છે, ફૂલ ગેસ પર આપણે નથી તળવાના, નહીં તો ઉપરથી લાલ ને અંદરથી કાચા રહેશે. તો હવે આપણે શક્કરપારાને તળાવવા દઈશું. તો હવે આપણે શક્કરપારાને પલટાવી લઈશું. બીજી સાઈડ પણ આપણે એને તળાવવા દઈશું. તો આપણા shakarpara તરાઈ ગયા છે, તમે જોઈ શકો છો સરસ તળાઈ ગયા છે. હવે આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો આ રીતે આપણે બધા શક્કરપારાને તળી લેવાના છે. તો આપણે અહીંયા બીજા પણ શક્કરપારાને વણીને કટ કરી લીધા છે, તમે જોઈ શકો છો. તો એ પણ આપણે અહીંયા તળી લઈશું. ઘઉંના લોટના shakarpara બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો, અને એકદમ સોફ્ટ બન્યા છે. તો આ shakarpara કોઈ પણ ખાઈ શકે છે, તમે જોઈ શકો છો. આ રીતે તમે એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. આપણે પરફેક્ટ માપ સાથે અહીંયા બનાવ્યું છે, ચાસણી બનાવવાની ઝંઝટ વગર. તો જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા મિત્રોને શેર કરજો. Thank you.